અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના જૂની કામરોલ ગામે પ્રથમ પાટોત્સવ નિમિત્તે ત્રણ કુંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોલ ગામ ખાતે માં ભગવતી રાજ રાજેશ્વરી અંબાજીમાં તેમજ ખોડિયાર માતાજી, મોમાઈ માતાજી તેમજ ભગવતી બહુચર માતાજી તેમજ રાધાકૃષ્ણ મંદિર તથા રામચંદ્ર ભગવાનનો પ્રથમ પાટોત્સવ નિમિત્તે આજે ત્રણ કુંડ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સાડા પાંચ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તેમજ આજે સાંજે ગામ ધુવાડો પણ બંધ રાખેલો હોય, જેથી ગામના મોટી સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ અને માતાજીના દર્શનનો લાભ લેશે.
જૂની કામરોલ ગામે આજે વર્ષગાંઠ માં અંબાજી, મોમાઈમાં, ખોડિયાલમાં, પઠાપીર, કેસરિયા હનુમાન તેમજ ઠાકોરજી મહારાજ, રામચંદ્ર ભગવાન તેમજ મા બહુચરાજીમાં તેમજ નાકુદાદા માં માં આજની વર્ષગાંઠ હોવાથી જૂની કામરોલ ગામ ગામ ધુવાડો બંધ રાખેલ છે, તેમજ આજે યજ્ઞ રાખેલ છે.